પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, C C T V camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
જંબુસર તાલુકાના વેડચથી મોરવગા હિંગળાજ મહાદેવ માર્ગ વરસાદને કારણે બંધ થવા પામ્યો હતો. જંબુસર તાલુકાના વેડચ ગામે પડેલા ભારે વરસાદને કારણે વેડચથી મોરવગા હિંગળાજ મહાદેવ, કાનજીમામા અને વડપીપળા તરફ જવાનો માર્ગ પાણી ભરાવાને લીધે બંધ થઈ ગયો હતો. સ્થાનિક ખેડૂતો અને મુસાફરોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો હતો. હાલ પીલુદરા, કારેલી, દૂધવાળા, તિથોર વગેરે ગામોમાં જવા માટે અન્ય વૈકલ્પિક માર્ગોનો ઉપયોગ કરવો પડી રહ્યો છે. ગ્રામજનો જણાવે છે કે આ સ્થિતિ વારંવાર સર્જાય છે અને તેનું મુખ્ય કારણ ગ્રામ પંચાયતની નિષ્કાળજી હોવાના ગ્રામજનોએ આક્ષેપો કર્યા હતા. ગ્રામજનો દ્વારા અગાઉ સરપંચને વેડચ ગામ તરફ જવાની ગટરો ઊંડી કરવાની રજૂઆત પણ કરવામાં આવી હોવાનું જણાવ્યું હતું, પરંતુ કોઈ પગલાં લેવાયા નથી તેમ તેઓએ આક્ષેપ કર્યા હતા. હમણાં દિવાળીના પૂર્વે મોરવગા, કાનજીમામા, હિંગળાજ મહાદેવ તરફ જવાના માર્ગની ગટરો ઊંડી કરાવવામાં આવી હતી, જ્યારે ગામ તરફ જવાની ગટરો એવીને એવી જ હોવાના તેઓએ આક્ષેપો કર્યા હતા, જેના કારણે વરસાદ પડે છે ત્યારે પાણી ભરાય છે અને માર્ગ અવરોધાય છે. પરિણામે કાનજીમામા, હિંગળાજ મહાદેવ, સોકડિયા અને વડપીપળા તરફ જતા ખેડૂતોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. Yakub Patel, ભરૂચ.
આજ રોજ તારીખ એક અગિયાર બે હજાર પચીસના સવારે પાંચ વાગે વેડચ ગામમાં કમોસમી વરસાદ, ધોધમાર કમોસમી વરસાદ પડ્યો અને આ કમોસમી વરસાદના કારણે ગામમાં કાનજીમામા વિસ્તાર કે જ્યાં કાનજીમામાથી અંબાજી મંદિર સુધીનો જે દાંડી માર્ગ છે, એ દાંડી માર્ગ ઉપર ચોમાસા દરમિયાન તો પાણી ભરાય જ છે, પણ હમણાં પણ આ થોડા વરસાદમાં આ વિસ્તારમાં પાણી ભરાઈ જાય છે. અને આ બાબતે અમોએ દાંડી માર્ગ વિભાગના જે જે કર્મચારીઓ છે તેમને ગઈ સાલ પણ આ પાણી ભરાયું હતું અને રૂબરૂ બોલાવી અને આ પરિસ્થિતિ ગામની બતાવેલી હતી. ચાલુ સાલે પણ એમને ચોમાસા પહેલાં અમને જણાવે અમને જણાવેલું હવે આ ખાતાકીય અહીંયા આ લોકો તરફથી વિરોધમાં કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી અને આનો ભોગ પ્રજાએ ભોગવવો પડે છે. ખરેખર આ દુઃખની વાત છે. આજે આ વિકાસશીલ ગુજરાત રાજ્ય વિકાસના પંથે ચાલતું હોય અને આવા સમયે વારંવાર રજૂઆતો કરવા છતાં એક ખાલી પાંચસો મીટરનો જે રસ્તો છે એમાં સામાન્ય વરસાદ પડે તો પણ પાણી ભરાઈ જાય છે અને જે આ પાણી ભરાય છે એના કારણે ચોમાસા દરમિયાન જે વિદ્યાર્થીઓ છે, બાળકો છે, એમને ભણવા જવામાં તકલીફ પડે છે. નાના બાળકો આ પાણીમાં ભણવા જઈ શકતા નથી અને બાળકોનું ભણતર પણ અહીંયા બગડે છે. આ સિવાય જો કોઈ સમયે મોટી હોનારત થાય તોય અમારે આ ગામે આ વેઠવાનો વારો આવે એવું તેમ છે. તો અમારી દરેક નમ્ર અરજ છે દાંડી માર્ગના કર્મચારીઓને કે આ બાબતે ધ્યાન લઈ અને આ રસ્તાનું નિરાકરણ આવે એવા પ્રયત્નો કરે.